નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી કોડીનારના છાછર ગામના મુસ્લિમ અગ્રણી હુસેનભાઈ વાકોટનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થતાં ગમગીની છવાઈ. કોડીનાર વિસ્તારમાં દિવસે ને દિવસે માર્ગ અકસ્માતની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. આ ઘટનાઓમાં આજે વધુ એક દર્દનાક અકસ્માત સર્જાયો છે. છાછર ગામના ઘાંચી સમાજના અગ્રણીનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થતાં પરિવારજનો સહિત ગામમાં શોકનો માહોલ વ્યાપી ગયો છે. છાછર ગામના ઘાંચી મુસ્લિમ સમાજના અગ્રણી હુસેનભાઈ સનવાવ ગામ તરફ સોમવારે સવારે સાડા સાત આજુબાજુ જતા હતા. તે સમયે સામેથી એક અજાણ્યા બાઇક સવાર, જેનો બાઇકનો નંબર જીજે એકવીસ આર સોળસો, સામેથી રોંગ સાઈડમાં આવી બાઇક અથડાવતા ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યું હતું. મળતી માહિતી મુજબ આલીદર સનવાવ રોડ ઉપર બે બાઇક ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં મુસ્લિમ સમાજના અગ્રણી ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ અકસ્માતમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી અને ડેડ બોડીને કોડીનાર ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે છાછર ગામના મુસ્લિમ સમાજના અગ્રણી હુસેનભાઈ વાકોટ સેવાભાવી અને સજ્જન વ્યક્તિ તરીકે તેમની છબી સમગ્ર તાલુકામાં અને આજુબાજુના વિસ્તારમાં ધરાવતા હતા. એમના કરુણ મૃત્યુના સમાચાર ફેલાતા જ સમગ્ર ગામમાં અને આજુબાજુના ગામોમાં ગમગીની છવાઈ ગઈ હતી અને તેમના પરિવારમાં અને કુટુંબ કબીલામાં શોકનો માતમ છવાઈ ગયો હતો અને મરહુમની દફનવિધિમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા. Reporter Abdul Ghanchi, S D News Gujarati, Una.